આજે આપણે જિલ્લા શિક્ષણ સમિતિ અરવલ્લી મોડાસા દ્વારા ધોરણ 6નું દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરનું સોલ્યુશન જોઈએ તો એમાં પ્રશ્ન 1ના પહેલાં 5 પ્રશ્નોના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન 2 જે છે વર્ગીકરણ, એના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન 3, એમાં પહેલાંનો જવાબ આ રીતે રહેશે, બરાબર? અને બીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બરાબર? અને ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે. ચોથા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પાંચમા પ્રશ્નનો જવાબ, પ્રશ્ન 4, સોરી, પ્રશ્ન 4માં પહેલો, બીજો અને ત્રીજો એ ત્રણેયના જવાબ આ રીતે રહેશે, બરાબર? હવે પ્રશ્ન 5 જે ખરા છે ને ખોટા, તેના જવાબ આ રીતે રહેશે. હવામાં ઓક્સિજનનું ખોટું છે, કારણ કે નાઇટ્રોજન આવે, બરાબર? વનસ્પતિ સિવાયના મોટાભાગના તો વનસ્પતિ જ પ્રકાશ સંશ્લેષણ કરે છે, એટલે એ બેમાં જવાબ એવો આવશે. નિવસન તંત્રવાળો પ્રશ્ન 5ના બનો પહેલાંનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી બીજાનો જવાબ આ રીતે રહેશે, પછી ત્રીજાનો જવાબ આ રીતે રહેશે, બરાબર? ચોથાનો જવાબ આ રીતે રહેશે. પ્રશ્ન 5 સી, હવામાં ઓક્સિજન રહેલો છે, એની સાધન સામગ્રી આ રીતે રહેશે. પછી એની આકૃતિ અને પદ્ધતિ અવલોકન થવાનું કારણ અને નિર્ણય આ રીતે રહેશે, બરાબર? બીજો પ્રશ્ન, ચુંબક વડે આકર્ષાતી વસ્તુ શાની બનેલી છે, એનો જવાબ આ રીતે રહે છે, બરાબર? પછી પ્રશ્ન 6, એમાં પહેલાંનો જવાબ આવો છે, પછી બીજાનો જવાબ આ રીતે રહેશે. આમાં મેં વિજ્ઞાનના મારા પેપર સાબરકાંઠા જિલ્લાના પેપરનું માપ લઈને લખ્યું છે. તમે તમારા જિલ્લાના પેપરનું માપ પણ આવું જ હોઈ શકે, ના હોય તો માપવું, બરાબર? આનો જવાબ આ રીતે રહેશે. આમાં સસલાવાળું ચિત્ર મળતું નથી, બરાબર? એટલે મેં આનું વર્ણન લખ્યું છે. ચિત્ર તમને મળે તો તમે ડ્રો કરી શકો છો. પછી ત્રીજા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બરાબર? આ ચોથો પ્રશ્ન છે પાછો, 3 3 બે વખત લખાઈ ગયા છે, પણ આ ચોથા પ્રશ્નનો જવાબ છે અને આ પાંચમા પ્રશ્નનો જવાબ, બરાબર? આ રીતે રહેશે. હવે પ્રશ્ન 8ની વાત કરીએ આપણે, તો એમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે રહેશે, બીજા પ્રશ્નનો જવાબ, આ ત્રીજા પ્રશ્નનો જવાબ, બરાબર? આ ચોથા પ્રશ્નનો જવાબ છે. હવે આપણે પ્રશ્ન 9માં પહેલાંનો જોઈએ, સાદું રમકડું બનાવવાવાળો, તો એનો જવાબ આ રીતે રહેશે, બરાબર? અને આ છેલ્લો પ્રશ્ન. તો વિડીયો ગમે હોય તો ચેનલ અમારી જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આપણા અરવલ્લીના અન્ય સાથી મિત્રો સુધી આ વિડીયો પણ પહોંચાડજો. Okay, good bye.